જય ગો માતા મિત્રો, વરસાદ પડ્યો તો હવે મગ વીણો આવ્યા. અમે આમાં હું વીણું ઉગી ઉગી થઈ ગયા કઠોળ. ફણગાવેલું શાક ખાવું હોય તો આવજો, વઘાર નાખશું.
આ મિત્રો મગની હાલત, ઉગી ગયા, ભણકાવી દીધા એમને ડાયરેક્ટ ભગવાને. એક નહીં પણ લાગત બધી જ છીંગું. જુઓ, આમાં કીધું આજે હાલો મગ કીધું વીણી આવી. કાલે બહુ નતા ઓલા થયા, તો આજ થોડાક ઓલા હતા તો કીધું વીણી આવી, પણ આમાં વીણવાની હાલત જ નથી કોઈ. સાવ સુકાઈ જ ગયા, બધા ઉગી ગયા. જુઓ
ફણગાવેલ કઠોળ.
આમાં વીણવાની હાલત જ કોઈ પણ નથી, બધા જ ઉગી ગયા કઠોળ. સતત ત્રણ દિવસથી વરસાદ પડી રહ્યો છે એટલે નુકસાન તો કઠોળ વર્ગના પાકમાં વધારે થશે. આમ તો નુકસાન બધા જ પાકમાં છે ઘણું. આગળ સોળી છે, સોળીમાં પણ હું તમને બતાવું. સોળી, આ સોળી સોળી ફર્સ્ટ ક્લાસ નગર ફૂંકાઈ ગઈ હતી, પાકી ગઈ હતી. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. આ જોઈ શકો છો તમે. આમ તો જો સોળી. જો મિત્રો આપણે આ.